મોરબીમાં SP road વિસ્તારમાં 2થી 4 ફૂટ પાણી ભરાયેલા છે. ભારે વરસાદ બાદ શહેરીજનોને હાલાકી પડી રહી છે. મચ્છુ 2ની જે કેનાલ છે તે તોડીને આ પાણીનો નિકાલ હાલ તો કરવામાં આવ્યો છે. કેનાલ પર રોડ લેવલ સુધી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પણ અડચણ પડી. મોરબીના SP road પર 2થી 4 ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. તસવીરો આપ જોઈ રહ્યા છો, વાહન જે છે તે અડધું ડૂબી જાય તેટલું પાણી અહીંયા ભરાયેલું છે. ક્યાંક ઘૂંટણસમા, ક્યાંક કેડસમા પાણી ભરાયેલા છે અને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
આમ જોઈએ તો આ વરસાદ મોરબીના સિઝનનો પહેલો ભારે વરસાદ છે અને છેલ્લા 4 દિવસથી જે વરસાદ પડી રહ્યો છે તેને લઈને જો આ દ્રશ્યો છે, SP રોડના દ્રશ્યો છે કે જ્યાં કરોડો રૂપિયાની કિંમતના મકાન મળે છે. અત્યારે જો આ ગાડી જોખાઈ રહી છે, લગભગ ત્યાં 3થી 3.5 ફૂટ પાણી ભરેલું છે અને અત્યારે અહીંથી નીકળતા વાહનોને ખૂબ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે, કારણ કે અહીં લોકો કરોડો રૂપિયા ખર્ચીને મકાન તો લઈ લે છે, પરંતુ જે રીતે વહીવટી તંત્રના લીધે સુવિધાઓ મળવી જોઈએ, સુવિધાઓ પૂરતી મળતી નથી ને તેના લીધે આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.